ડાયરેક્ટ લાઈવ હતી. ત્યાંની જે પરિસ્થિતિ હતી આપણે જોઈ કે જે રીતે વીજળીના કડાકા ભડાકા થયા, ત્યાંથી વીજ કનેક્શન પણ જતું રહ્યું હતું અને આયોજકોએ તરત જ નવરાત્રી સ્થગિત કરી હતી, કારણ કે ડોમ હતો. ડોમ હોવા છતાં પણ અનાવિલ પરિવારમાં આપણે જોયું જે રીતના ડોમના કર્ટન્સ ફાટવા માંડ્યા અને પાણી અંદર આવવા માંડ્યું, લોકો પણ દોડવા માંડ્યા આમથી તેમ. આપણે જોયું કે ઘરે જવા માટે તો નવરાત્રી તો સ્થગિત થઈ ગઈ હતી, પરંતુ સમગ્ર વલસાડમાં પરિસ્થિતિ, હાલર વિસ્તારમાં આપણે જોયું કે ઝાડ પડી ગયા, ઝાડને લીધે અમુક લારીઓ દબાઈ ગઈ, ઘણી જગ્યાએ નુકસાન થયું છે. સોલાર પેનલ, અત્યારે જ મારે તિથલથી કિરણભાઈ વ્યાસ કરીને અમારા એક દર્શક મિત્ર છે, એમનો ફોન આવ્યો કે દિશાબેન, હાઈરાઇઝ બિલ્ડિંગ પરથી સોલાર પેનલ ઉડીને આવી છે, અમારા ઘર પર પાણીની બંને ટાંકીઓ તૂટી ગઈ છે અને આગળ 3 થી 4 ગાડીઓ છે એ દબાઈ ગઈ છે. અત્યારે હું આવી છું વલસાડના તડકેશ્વર પાર્ટી પ્લોટ પર, જ્યાં ગોકુળ ગ્રુપ દ્વારા નવરાત્રીનું આયોજન કરાયું હતું. આપણે વાત કરીશું અહીંયા આયોજકો સાથે. પ્રવીણભાઈ, જણાવશો કે શું પરિસ્થિતિ અહીંયા થઈ હતી?
ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત તડકેશ્વર પટાંગણની અંદર જે આજ રોજ છઠ્ઠા દિવસે અમે શરૂઆતમાં જે રીતે લાગ્યું કે વરસાદ ચાલુ છે, વરસાદના હોવાને કારણે આપણે ત્યાં ઓછામાં ઓછી અમારે ત્યાં 1500ની આસપાસ માણસો હાજર હતા, પરંતુ જે રીતે વાવાઝોડું સ્ટાર્ટ થયું અમે સૌ પ્રથમ લાઇટ ઓફ કરી દીધી, લાઇટના કનેક્શનો કાપી નાખ્યા કે જેથી કોઈને વીજ કરંટ ન લાગે.
જી
ત્યાર પછી સૌ પ્રથમ અમે જે પણ ખેલૈયાઓ અંદર હતા એ લોકોને બહાર કાઢવાના પ્રયત્ન કરીને તમામ અમારા કાર્યકર્તાઓએ મહેનત કરીને બધા લોકોને જે રીતે તડકેશ્વરનું મહાદેવનું જે અહીંયા શેડ છે એની અંદર સુરક્ષિત બધાને ખસેડી દીધા. ત્યારબાદ અમારું જે શેડ છે મેઇન ડોમ, એ ડોમ પાછળ પવનને કારણે પાછળ તૂટી ગયો અને ડોમ પર પણ જે વ્યક્તિઓ હતા એ લોકો પણ સેફલી સમયસર બહાર નીકળી ગયા. એટલે હાલમાં હું ખુલાસો કરું છું કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની હાનિ પહોંચી નથી. આર્થિક નુકસાન
પ્રવીણભાઈ, કોઈ ઈજા પણ નથી? કારણ કે વાતો એવી ચાલી રહી છે, અફવાઓ કદાચ આપણે સિવિલ ખાતે દાખલ કર્યા છે ને એવું.
તદ્દન ખોટી અફવા છે. કોઈ પણ વ્યક્તિને બીજા પહોંચી નથી. એક વ્યક્તિ આને કારણે, એક ટેકનિકલ માણસ હતો, એ મજૂર માણસ હતો, એ ગભરાઈ ગયેલો, એને ધુજારી પેસી ગયેલી કારણ કે ભીંજાયેલો પણ હતો.
જી
એટલે અમને પોતાને એવું લાગ્યું કે આને કઈ તકલીફ છે, એટલે સેફટી ખાતર અમે એને સિવિલ હોસ્પિટલમાં મોકલ્યો.
જી 2 થી 3 જણાને વાગ્યું કે એવું ઈજા કશું જ નથી?
પણ હાલમાં એને પણ રજા આપી દીધી છે. કોઈ સુરક્ષિત કશું જ નથી, કોઈ જાતની કોઈ જાનહાનિ નથી, કોઈને હાનિ પણ નથી.
જી
ઇવન તમને કે કોઈ માણસને સહેજ પણ ઈજા નથી પહોંચી. અને તડકેશ્વર મહાદેવ અને માતાજીની કૃપાથી અમારા ગરબાની અંદર કોઈ વ્યક્તિને હાનિ પહોંચી નથી.
જી પ્રવીણભાઈ,
આ ફરી ફરી હું ખુલાસો કરું છું અને આવતીકાલે પણ અમે રાબેતા મુજબ ગરબા રમાય એ રીતના પ્રયત્ન કરીએ. મારી આ તમામ ટીમે આજે ખૂબ મહેનત કરી છે આના માટે.
જી પ્રવીણભાઈ, હવામાન ખાતા દ્વારા આગાહી હતી કે શનિવારે વરસાદ આવશે, ભારે ગાજવીજ સાથે, પવન સાથે, અને લગભગ 4 દિવસ આ વરસાદ રહેશે. અંબાલાલ કાકાએ પણ આ રીતની આગાહી કરી હતી. શું કહેશો, હવે તમને શું લાગે છે?
જે રીતે આગાહી હતી અને શરૂઆતના સમયમાં બધી આગાહીઓ ખોટી પડી, એ આગાહીને ધ્યાનમાં રાખીને અમારી સાવચેતી હતી 100%.
જી
વરસાદ આવે કે વાવાઝોડું આવે એને પહોંચી વળવાની અમે તૈયારી હતી અને એના માટે જ અમે લગભગ ટિકિટ બારી પણ બંધ કરી દીધી, ગેટ ઉપર પણ અંદર આવવાના લોકોને બંધ કરી દીધા અને વરસાદ શરૂ થયો તે પહેલાં જ અમે લોકોને ના પાડવા માંડી, કારણ કે આજે વરસાદ ગરબા શક્ય નથી. એટલે અમે આગોતરી આ બાબતની ખૂબ જ સાવચેતી રાખેલી.
રાખી હતી.
જી, વાત કરીશું આપણે અને આયોજક જે શિવમ છે. શિવમ, શું કહેશો આજની પરિસ્થિતિ માટે?
આજની જે પરિસ્થિતિ છે કુદરતી, એને પહોંચી વળવા માટે અમારા ગોકુલના હરેક મેમ્બરે પૂરતી બનતી બધી જ ટ્રાય કરી છે અને બધાને સુરક્ષિત બહાર કાઢ્યા છે.
જી, શું કહેશો હવે આવતીકાલનો દિવસ તમને શું લાગે છે? અત્યારે તો આપણે કશું કહી ના શકીએ અને કુદરત સામે કોઈનું કંઈ ચાલતું નથી.
આવતીકાલે અમે ટીમ મળીને રાબેતા મુજબ જે પણ રીતનું અમારું હશે, કોઈ પ્રયત્ન કરીશું, કોઈ તકલીફ નહીં પડે એ રીતે અમે પૂરા પ્રયત્ન કરીશું.
પ્રયત્ન કરીશું. જી, અક્ષય સાથે વાત કરીશું. અકી, અમને જણાવશો કે આજે જે પરિસ્થિતિ થઈ અને જે રીતે લોકો પણ દોડ્યા, આજે કહેવાય કે safety is the first important thing અને તમે લોકોએ પણ ખૂબ જ સાવચેતીથી લોકોને બહાર કાઢ્યા.
હા, હું જ્યારે આરતી કરતો હતો, 9:30નો આરતીનો સમય હતો અને 10:30 વાગે આ એક કલાક અમારે આરતીનો સમય થાય, પણ અમારી જ્યારે પબ્લિકની એન્ટ્રી છે તે 10:30 વાગે ચાલુ થાય છે, 10:45 સુધીમાં ચાલુ થાય છે, પણ પબ્લિક આવ્યું નહોતું. અને અમારા મેઇન ગેટની જે ટીમો હતી, અમારા વિશાલભાઈ અને અમારા જે બધા મેમ્બરો હતા, તે લોકોએ બધા સાવચેતી પહેલેથી જ અટકાવી દીધા હતા, કારણ કે પબ્લિક આવ્યું જ નહોતું. આરતી કર્યું અને આવું અનહોતા થઈ અને બધા સેફ સાઈડ અમે અમારી ટીમ અને જીબીના માણસોને કાકાએ ફોન કરી દીધો હતો કે પાવર કટ કરી દો ને બધા નીકળી ગયા હતા અને કોઈ પણ જાનહાનિ થઈ નથી. બધા સેફ સાઈડ બધા બહાર નીકળી ગયા છે અને માતાજીની કૃપા છે. અને આવતા કાલની માટે પણ અમારી તૈયારી, અમારી બેસ્ટ ટ્રાય કરશું કે ખેલૈયાઓને અમે નારાજ ન કરી અને અમારી બેસ્ટ ટીમ અમારી તૈયાર કરી. વિશાલભાઈ.
જી, વિશાલભાઈ જેઓ દરરોજ અમે બી અહીંયા આવીએ છીએ ગોકુળ ગ્રુપમાં ત્યારે મેઇન એન્ટ્રી ગેટ પર હોય છે એમની ટીમ સાથે. વિશાલભાઈ, શું સિચ્યુએશન હતી?
જ્યારે વરસાદ શરૂ થયો, અમને એવું લાગ્યું કે 15-20 મિનિટ બંધ થઈ જવો જોઈએ, પણ જે રીતે વીજળીઓ પડી ત્યાર પછી અમે છે ને ટિકિટ બારી ક્લોઝ કરી દીધી. કોઈને પણ અમે ટિકિટમાં એન્ટ્રી આપતા નહોતા. પાસવાળાને બી અમે રિક્વેસ્ટ કરી હતી કે તમે હમણાં હાલ બહાર ઊભા રહો, શેડમાં ઊભા રહો, શાંતિથી તમે સાઈડ થઈ જાઓ. અને જે પણ અંદર હતા એ લોકોને સમય સૂચકતા લઈને બધાને બહાર અમે મોકલી દીધા હતા. કોઈ પણ જાનહાની થઈ નથી. અને આવતીકાલે અમારો પ્રયાસ એ જ રહેશે કે વરસાદ બંધ થાય, 101% અમે ગોકુલને ચાલુ રાખીશું વલસાડની જનતા માટે. દિશાબેન.
જી, આપણે અત્યારે ઘણા બધા દર્શકો જોઈ રહ્યા છે વિશાલભાઈ અને લોકોમાં અનેક સવાલ છે. પ્રવીણ કાકાએ તો ખુલાસો કર્યો છે કે અહીંયા કોઈને કઈ ઈજા ને એવું થાય, શું તમારા ધ્યાનમાં બહારની તરફ કોઈ એવું?
ના બેન, એક કોઈ એવો વ્યક્તિ નથી કે જેને બહાર, કેમ કે હું છેલ્લા 12 વર્ષથી ગેટ સાચવું છું. અમને બધાને બહુ શાંતિથી સેફલી અમે બહાર મોકલી દીધા હતા. આખો ક્રાઉડ બહાર આવી ગયો તો કોઈ પ્રોબ્લેમ થયો નથી.
જી, તો આ હતા ગોકુલ ગ્રુપના આયોજકો. ગોકુલ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે નવરાત્રીનું આયોજન થાય છે, ખૂબ જ સફળતાપૂર્વક એ લોકો આયોજન કરે છે. આપણે વાત કરી પ્રવીણ કાકા સાથે, પીડી પટેલ, પ્રવીણભાઈ પટેલ, શિવમ, અક્કી, વિશાલભાઈ. વિશાલભાઈ જેઓ મેઇન એન્ટ્રી ગેટ પર હોય છે, એમની નજર સૌ કોઈ પર હોય છે. એમણે પણ જે વાત કરી કે કોઈ પણ રીતની અહીંયા કોઈને કોઈ પણ ઈજા કે કોઈ જાનહાની થઈ નથી. અને તમે જુઓ છો કે અત્યારે આયોજકો બધા જ અહીંયા છે. ખેલૈયાઓને તરત જ પ્રવીણ કાકાએ જે વાત કરી, પ્રવીણભાઈએ, કે સેફ જગ્યા અહીંયા તડકેશ્વર મહાદેવ મંદિરના દાદાના પ્રાંગણમાં અહીંયા મૂકવા હતા ને જે શેડ છે એમાં તરત જ તમામ ખેલૈયાઓને જેટલા આવી ગયા હતા ગ્રાઉન્ડની અંદર, હજી જેમ વિશાલભાઈ કીધું કે લોકો હજી એટલા આવ્યા નહોતા, પરંતુ જેટલા લોકો આવી ગયા હતા એ તમામે તમામને સેફટી સાથે અને કહીએ કે સિટી પોલીસની ટીમ પણ અહીંયા આવી ગઈ હતી. જેમ આપણે સિટી પીઆઈ સાથે પણ વાત થઈ રંગતાળી ગ્રુપ પર, ત્યારે એમણે પણ કીધું કે પોલીસે પણ જે લોકો અહીંયાથી આયોજકોને મદદ કરી હતી અને સેફટી પૂર્વક લોકોને બહાર કાઢ્યા હતા. ત્યારે આજે જે આપણે કહીએ કે વલસાડ શહેરમાં નવરાત્રીની જે મજા હતી એ મેઘરાજાએ બગાડી છે ને હવામાન ખાતા તરફની આગાહી હતી કે ભારે ગાજવીજ સાથે વરસાદ પડશે, તો એ વરસાદ પડ્યો છે અને 4 દિવસની આગાહી છે. જી હા, 4 દિવસની આગાહી છે. ત્યારે આવતીકાલનો સૂરજ જે ઉગે કઈ રીતનું હશે વાતાવરણ, ગોકુલ ગ્રુપની પૂરી અહીંયા તૈયારી છે કે આવતીકાલનો જો દિવસ સારો રહેશે એ લોકો એમની તરફથી નવરાત્રી રમાડશે ગરબા ખેલૈયાઓને. અને પ્રવીણભાઈ બી વાત કરી કે અમે અમારી રીતે તૈયાર જ છે. આપણે અહીંયાથી જે ગ્રાઉન્ડ છે એની એક મુલાકાત આપણે કહેવાય કે એક ઝલક તમને બતાવવાનો પ્રયત્ન કરીશ જો શક્ય હોય તો. અને વીજળી, વરસાદ જે હતો, વરસાદ તો હતો, પણ વીજળીના જે કડાકા થયા, બાજુમાં જે મોબાઈલ ટાવર હતો ત્યાં પણ જે રીતની વીજળી પડી હતી, આયોજકો કીધું કે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ હતી. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે આયોજકો બધો સામાન ખસેડી રહ્યા છે. ખૂબ જ ગંભીર પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. પોલીસની ટીમ પણ અહીંયા છે સતત. ટિકિટ બારીની અહીંયા જે આ કન્ડિશન છે તમે જોઈ શકો છો. ટિકિટ કાઉન્ટર પણ અહીંયા તરત જ બંધ કરી દેવામાં આવ્યું હતું. આ છે ટિકિટ કાઉન્ટર એમનું. અને લોકો જે છે લોકોને પણ અહીંયા સેફટીથી બહાર કાઢવામાં આવ્યા હતા અને તડકેશ્વર મહાદેવ મંદિરના દાદાના પ્રાંગણમાં સૌ કોઈને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં શેડ હતો, અને પબ્લિકને પણ સુરક્ષિત રીતે અહીંયાથી મૂવ કરવામાં આવી હતી. અને ગોકુલ ગ્રુપની હું તમને વાત કરું તો સૌથી વધારે પબ્લિક અહીંયા હોય છે. ઇમરજન્સી ગેટ તરફ અત્યારે હું તમને લઈ જઈ રહી છું. વલસાડનું મહત્તમ ક્રાઉડ, સૌથી વધારે ક્રાઉડ ગોકુલ ગ્રુપ પર હોય છે. પરંતુ જેમ અકીએ વાત કરી, આ તમે જોઈ શકો છો અહીંયા જે સ્ટેજ છે, સ્ટેજની પરિસ્થિતિ હું તમને બતાવું. વિડીયોગ્રાફર ભાઈને કહીશ કે થોડું સાવચેતીપૂર્વક અહીંયાથી આગળ જાય. લાઈવ અત્યારે દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયાની જે પરિસ્થિતિ છે, આયોજકો ખૂબ જ મૂંઝવણમાં મુકાયા છે ને પણ એમણે પૂરેપૂરી સેફટી રાખી છે કે અહીંયાથી બધું સામાન ખાલી કરવામાં આવી રહ્યો છે. અને જેમ આયોજકોએ કીધું છે કે આવતીકાલે જો વરસાદ નહીં હોય તો એમને ગરબા નવરાત્રી રમવાની પૂરેપૂરી તૈયારી છે, પણ સિચ્યુએશન જોઈને આપણે કંઈ કહી નહીં શકીએ. અને કહેવાય કે હવામાન ખાતાની આગાહી હતી, આગળ પણ મેં કીધું, અનાવિલ પરિવાર પરથી મેં લાઈવ કર્યું, રંગતાળી ગરબા પરથી આપણે લાઈવ કર્યું.
કુદરત, જી હા, કુદરતની સામે કોઈનું કંઈ ચાલી નહીં શકે. ગમે એટલું મોટું આયોજન હોય, ડોમ હોય કે કાંઈ પણ હોય, કોઈ પણ આપણે કુદરતની સામે કોઈ કંઈ કરી નહીં શકીએ. અહીંયા જોઈએ કે આપણે જે ઓર્કેસ્ટ્રા ગ્રુપ છે એમનો સામાન અહીંયાથી કાઢી રહ્યા છે, કારણ કે હજી વરસાદ આવવાની શક્યતા છે અને આયોજકોનો અહીંયા એમનો સપોર્ટ છે. આયોજકો અહીંયાથી જે રીતના બધા પોતાનો સામાન લઈ જઈ રહ્યા છે. આ ગ્રાઉન્ડ છે ગોકુલ ગ્રુપનું. અહીંયાથી જે તમે લાઈવ, કદાચ તો અંધારું છે, અહીંયાથી તમને એટલું ક્લિયર નહીં દેખાશે. માતાજીનો આ મંડપ છે. અહીંયાથી કોઈ મને અવાજ આપી રહ્યું છે, દિશાબેન કરીને, કદાચ કોઈ બેઠા છે અહીંયા મંડપની નીચે. આ માતાજીનો મંડપ છે. અહીંયાથી લાઈવ દ્રશ્યો જે છે, આ તમે ગોકુલ ગ્રુપના લાઈવ દ્રશ્યો જોઈ શકો. એટલી અહીંયા લાઇટ્સ બંધ છે એટલે તમને ક્લિયર નહીં દેખાશે, પણ પરિસ્થિતિ જે અહીંયાની આપણે જોઈ, આ લાઈવ દ્રશ્યો અહીંયાથી છે. ગોકુલ ગ્રુપના લાઈવ દ્રશ્યો આપણે જોઈ શકીએ. અને અહીંયા પણ આયોજકોના જે કહેવાય કે મિત્ર વર્તુળ કે એ લોકો બેઠા છે, અહીંયા જનરેટર સ્ટાર્ટ કરી રહ્યા છે. નીતિનભાઈ પણ છે અહીંયા, આયોજકોના જે એક મિત્ર છે તે. ઓર્કેસ્ટ્રાનો તમામ સામાન અહીંયા ઉતારી લેવામાં આવ્યો છે. પાવર અહીંયા સ્ટાર્ટ કરવામાં અત્યારે આવ્યું છે, જનરેટર ચાલુ કરીને, કે જેથી કરીને સામાન ખસેડવા મૂકવામાં થોડી તકલીફ અહીંયા ઓછી પડે એમને. તો આ હતું તડકેશ્વર પાર્ટી પ્લોટ પર જે ગરબાનું આયોજન થયું હતું ગોકુલ ગ્રુપ દ્વારા. મિત્રો, મેં આગળ પણ કીધું કે કુદરતની સામે કોઈનું કંઈ ચાલતું નથી, ગમે એટલું મોટું આયોજન હોય. અને આ વરસાદનું કંઈ નિશ્ચિત નથી હોતું. હવામાં અહીંયા અત્યારે જ આ જનરેટર સ્ટાર્ટ કરતા કદાચ શોર્ટ સર્કિટ થાય પરિસ્થિતિ. વિડીયોગ્રાફરને કહીશ કે અહીંયા આવી જાય. વિડીયોગ્રાફર ભાઈ, આ બાજુ આવી જાય. જનરેટર ચાલુ કરતા જ અહીંયા શોર્ટ સર્કિટ થયું છે. હું વિડીયોગ્રાફર ભાઈને રિક્વેસ્ટ કરીશ કે આપણે અહીંયાથી હવે બહાર જઈએ. અને આ ગોકુલ ગ્રુપ દ્વારા આયોજિત જે નવરાત્રી હતું, તમામે તમામ સામાન અહીંયાથી બહાર કાઢી લેવામાં આવ્યો છે. અને દર્શક મિત્રો, જેમ આયોજકોએ કીધું કે કાલે જો વરસાદ નહીં રહેશે તો એમની ગરબા રમાડવાની પૂરેપૂરી તૈયારી છે, પરંતુ આ કુદરત છે, કશું નક્કી ના હોય. ત્યારે વધુ અપડેટ અને વધુ વિગતોમાં સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો Disha News.